કેમ છો બધા? સ્વાગત છે. આજે આપણે ગુજરાતી સાહિત્યની એક એવી સફર પર નીકળવાના છીએ જ્યાં એક પુસ્તક ખાલી પુસ્તક નથી, પણ એક આખા પ્રદેશના દિલનો ધબકાર છે. હા, આપણે વાત કરી રહ્યા છીએ સૌરાષ્ટ્રની રસધાર વિશે. જરા એ સમય યાદ કરો. રાત્રે ફાનસના અજવાળે દાદીમાં આપણને વાર્તાઓ કહેતા. રાજા રાણી, શૂરવીરો, બહારવટિયાઓની વાતો. બસ, આ પુસ્તક કંઈક એવું જ છે. આ કોઈ મનગઢંત કહાનીઓ નથી, આ એ વાર્તાઓ છે જે સૌરાષ્ટ્રની ધરતી અને ત્યાંના લોકોની બોલીમાં સદીઓથી જીવતી આવી છે.
તો એ જે દાદીમાની વાર્તાઓવાળી ફિલિંગ છે ને, ત્યાંથી જ આગળ વધીએ અને સમજીએ કે આ સૌરાષ્ટ્રની રસધાર એ ખરેખર છે શું?
જુઓ, આ કોઈ એવી વાર્તાઓ નથી કે કોઈ લેખકે પોતાના સ્ટડી રૂમમાં બેસીને કલ્પના કરીને લખી હોય. ના, આ તો એ વાર્તાઓનો ખજાનો છે જે લોકોના મોઢે રમાતી હતી, જે પેઢી દર પેઢી દાદા દાદી પાસેથી આપણા સુધી પહોંચતી હતી.
અને આ જે વાર્તાઓ ધીમે ધીમે ભૂલાઈ રહી હતી, એને સાચવવાનું, એને અમર બનાવવાનું કામ કોણે કર્યું? ઝવેરચંદ મેઘાણીએ. એમને ખાલી લેખક કહેવાય ઓછું પડશે. એ તો એક જાતના સંસ્કૃતિના રક્ષક હતા, જે એક બહુ મોટા મિશન પર નીકળ્યા હતા.
પણ સવાલ એ છે કે મેઘાણીએ આ કામ કર્યું કઈ રીતે? એમણે કોઈ લાઇબ્રેરીમાં બેસીને પુસ્તકો નહોતા વાંચ્યા. ના, એ તો પોતે ગામડે ગામડે ભટક્યા. જે લોકોના કંઠમાં આ વાર્તાઓ જીવતી હતી, એ ચારણ, ભીલ, આહિર એ બધાને મળ્યા અને એમની જે અસલી બોલી હતી, જે લહેકો હતો, એની સાથે જ આ વાર્તાઓને કાગળ પર ઉતારી. આ તો જાણે એક ખજાનાની શોધ હતી.
તો ચાલો, હવે એ ખજાનાનો ડબ્બો ખોલીએ અને જોઈએ કે મેઘાણીએ આપણા માટે શું શું સાચવીને રાખ્યું છે. આ પુસ્તકની સૌથી મોટી ખાસિયત શું છે ખબર છે? એની સચ્ચાઈ. એમાં કોઈ બનાવટ નથી, કોઈ ફિલ્ટર નથી. જ્યારે એને વાંચીએ તો એવું જ લાગે કે જાણે કોઈ ગામના ચોરે બેઠા હોઈએ અને કોઈ વડીલ પોતાની આગવી સ્ટાઇલમાં, પોતાના લહેકામાં આપણને સીધી વાર્તા કહી રહ્યા છે.
પણ ભૂલ ન કરતા, આ ખાલી મનોરંજન માટેની વાર્તાઓ નથી. ના, દરેક વાર્તા એ સમયના સમાજનું એક જીવતું જાગતું ચિત્ર છે, એક અરીસો છે. એ સમયના લોકો કેમ રહેતા, એમના રીતિરિવાજો શું હતા, સંબંધો કેવા હતા, ઝઘડાઓ શેના થતા, બધું જ આ વાર્તાઓમાં દેખાઈ આવે છે.
અને આ વાર્તાઓની દુનિયા કેટલી મોટી છે! એમાં ખાલી રાજા મહારાજાની વાતો નથી. એમાં તો સામાન્ય ખેડૂતો છે, માલધારીઓ છે, કવિઓ છે, વેપારીઓ પણ છે. સમાજનો કોઈ વર્ગ બાકી નથી. અને એટલે જ આ વાર્તાઓ આપણને સૌરાષ્ટ્રના સમાજનો એકદમ સાચું અને જીવંત ચિત્ર આપે છે. આ વાર્તાઓમાં સૌરાષ્ટ્રની ધરતી પોતે એક પાત્ર છે. શેત્રુંજી નદી હોય કે ગિરનારનો પહાડ, રણ હોય કે દરિયો, આ બધું ત્યાંના લોકોના સ્વભાવને, એમના જીવનને ઘડે છે. એમ કહી શકાય કે અહીંયા પ્રકૃતિ અને માણસ એકબીજાથી અલગ નથી, એકબીજામાં ભળેલા છે.
અને ભલે આ વાર્તાઓ સૌરાષ્ટ્રની માટીની હોય, પણ એમાં જે ભાવનાઓ છે ને, એ તો દુનિયાના કોઈ પણ ખૂણામાં બેઠેલા માણસને સ્પર્શી જાય. શૌર્ય અને પ્રેમ, બલિદાન અને દગો, દયા અને વેર, આ બધી વાતો તો આપણી બધાની છે, ખરું ને? તો અત્યાર સુધી આપણે એની ખૂબસૂરતી જોઈ, પણ ચાલો હવે એકદમ નિષ્પક્ષ થઈને વાત કરીએ. આ પુસ્તકની તાકાત શું છે અને આજના જમાનામાં એને વાંચવામાં શું પડકારો આવી શકે છે? જુઓ, આની જે સૌથી મોટી તાકાત છે ને, એ જ કદાચ અમુક લોકો માટે પડકાર બની શકે. એ છે એની અસલિયત. એમાં જે જૂની ઠેઠ સૌરાષ્ટ્રની બોલીઓ અને શબ્દો છે, એ જ એને જીવંત બનાવે છે. પણ હા, ક્યારેક એ સમજવામાં થોડી વાર લાગી શકે છે અને કેટલીક વાર્તાઓ એટલી બધી વિગતવાર છે કે આજના ફાસ્ટ ફોરવર્ડ જમાનામાં થોડી ધીમી લાગી શકે છે. તો આ બધી વાત પછી મૂળ સવાલ પર પાછા આવીએ. આ પુસ્તક આટલું બધું મહત્વનું કેમ છે? આખરે એમાંથી શું શીખવા મળે છે? જો રેટિંગ આપવાનું થાય તો પાંચમાંથી સાડા ચાર. અડધો પોઈન્ટ કદાચ ભાષાની થોડી મુશ્કેલી માટે કાપી શકાય, પણ એ સિવાય એનું સાંસ્કૃતિક મહત્વ, એની ભાવનાત્મક ઊંડાઈ અને વાર્તા કહેવાની જે અદ્ભુત કળા છે, એના માટે તો પૂરેપૂરા માર્ક્સ છે. ટૂંકમાં કહીએ તો સૌરાષ્ટ્રની રસધાર ખાલી વાર્તાઓ નથી, એ તો આપણા મૂળ સાથે જોડાવાનો એક રસ્તો છે, આપણા પ્રદેશ પર ગર્વ કરવાનો એક કારણ છે. જે લોકો વાર્તાઓ લખે છે કે કહે છે, એમના માટે તો આ એક માસ્ટર ક્લાસ છે. અને સૌથી અગત્યનું, એ દિલને સ્પર્શી જાય છે. અને છેલ્લે બસ એક સવાલ, જરા વિચારજો. જો કોઈ જમીનની વાર્તાઓ મરી જાય તો શું એ જમીનનો આત્મા પણ એની સાથે મરી નથી જતો? આ સવાલનો જવાબ જ આપણને સમજાવશે કે રસધાર જેવી ધરોહર આપણા માટે કેટલી અમૂલ્ય છે.